તો ગીર સોમનાથ જિલ્લામાં વ્યાજખોરો પર વેરાવળ પોલીસે તવાઈ બોલાવી છે. ત્યારે એક સાથે અગિયાર વ્યાજખોરો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે સાત વ્યાજખોરો પોલીસના સકંજામાં આવી ગયા છે. ત્યારે એક વાણંદ યુવક ફસાયો છે વ્યાજના વિષચક્રમાં. ત્યારે વ્યાજે લીધેલ રૂપિયા ચૂકવ્યા છતાં વ્યાજખોરોની પઠાણી ઉઘરાણી, વ્યાજખોરોની ધમકી અને ત્રાસથી કંટાળી યુવકે આત્મહત્યાનો વિચાર કર્યો. ત્યારે પોલીસની મદદ મળતા યુવક વ્યાજખોરોની ચુંગાલમાંથી છૂટવા પામ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે વ્યાજખોરોના વિષચક્રને લઈને યુવકે મોતને વહાલું કરવાનું વિચાર્યું છે ગીર સોમનાથમાં. ત્યારે ગીર સોમનાથમાં વ્યાજખોરો પર વેરાવળ પોલીસે હવે તવાઈ બોલાવી છે. ત્યારે એક સાથે અગિયાર વ્યાજખોરો સામે ગુનો નોંધાયો છે, જેમાં સાત વ્યાજખોરો પોલીસના સકંજામાં આવી ગયા છે. ત્યારે વાણંદ યુવક આ વ્યાજના વિષ ચક્રમાં ફસાયો હતો. ત્યારે વ્યાજે લીધેલા રૂપિયા ચૂકવી દીધા છતાં પણ વ્યાજખોરોની પઠાણી ઉઘરાણી ચાલુ રહી હતી, જેના ધમકી અને ત્રાસથી કંટાળીને યુવકે આત્મહત્યાનો વિચાર કર્યો હતો. જોકે પોલીસની મદદ મળતા આ યુવક આ વ્યાજખોરોની ચુંગાલમાંથી છૂટવા પામ્યો છે.